સીંગવડ સહિત તાલુકાની 16 ગ્રામ પંચાયત માટે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. આજ તારીખ 2/6/2025 સોમવારના રોજ 11 કલાકે સિંગવડ સહિત તાલુકાની 16 ગ્રામ પંચાયત તથા એક ગ્રામ પંચાયતની સરપંચની પેટા ચૂંટણી તથા અમુક પંચાયતોના સભ્ય વોર્ડની પેટા ચૂંટણી યોજવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સિંગવડ તાલુકાની જે 16 ગ્રામ પંચાયત છે તથા એક ગ્રામ પંચાયતમાં રણધીકપુરમાં સરપંચની પેટા ચૂંટણી તથા અમુક ગ્રામ પંચાયતમાં સભ્યોની જે બોર્ડની પેટા ચૂંટણી યોજવા માટેનું જે આજરોજ સિંગવડ મામલતદાર ઓફિસ ખાતેથી જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. આજે જેમાં કટારાની પાલી ખાતે અનુસૂચિત આદિજાતિ તેમજ ખૂટા ખાતે સામાન્ય સ્ત્રી, ભીલપાણિયા ખાતે અનુસૂચિત આદિજાતિ તેમજ તોયણી ખાતે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ વણઝારિયા ખાતે સામાન્ય, હીરાપુર ખાતે અનુસૂચિત આદિજાતિ સ્ત્રી, મછેલાઈ ખાતે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ સ્ત્રી, જામદરા ખાતે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, હુમડપુર ખાતે સામાન્ય સીટ, પહાડ ખાતે અનુસૂચિત આદિજાતિ સ્ત્રી, જાલિયાપાડા ખાતે અનુસૂચિત આદિજાતિ, પીપળિયા 2 ખાતે અનુસૂચિત આદિજાતિ સ્ત્રી, ધામણબારી ખાતે અનુસૂચિત આદિજાતિ, આરોડા ખાતે અનુસૂચિત આદિજાતિ, છાપરવડ ખાતે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને રણધીકપુર પેટા ચૂંટણીમાં અનુસૂચિત આદિજાતિ સ્ત્રીનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે અમુક પંચાયતોના સભ્યોના વોર્ડની પણ પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, તેનું પણ જાહેરનામું સરકાર દ્વારા સરકારી તંત્ર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે.